કોળી સમાજના આગેવાન ચિરાગભાઈ આજ નવા અંદાજમાં આવી રહ્યા છે, તો તેમને સાંભળો અને તે સંવિધાન અને અન્ય આપને સમાજને જાગૃત કરવા માટે.
જોતા હશે તો તે બાબતે ઘણી બધી ચર્ચા કરવાની બાકી છે, તો કરી લે અને સંગઠનની કામગીરી આગળ વધે તે બાબતે આપણે પ્રયાસ કરીએ. તો જે પણ મિત્રો લાઈવ નિહાળે તો વધુમાં વધુ શેર કરવા વિનંતી, લોકો આપણી સાથે જોડાઈએ. એટલે ખાસ કરીને ઘણી બધી અપોઇન્ટમેન્ટ આવી છે, ઓછામાં ઓછી 30,000 જેવી અપોઇન્ટમેન્ટ છે, પણ ઘણું એક્સેલમાં સેવ આપણે કરેલું છે. ત્યાર પછી ગૂગલ લિંક આપણે મૂકેલી, બરાબર, અને એમાં પણ ઘણા બધા ફોર્મ સબમિટ થઈ ગયા છે. એટલે હવે કાલથી સંગઠનમાં જે પણ મિત્રોને જોડાવવું છે, બરાબર, તે બાબતે કમ્પ્લીટ એક્સેલમાં ફાઇલ બનાવવાનું ફરી પાછું ચાલુ થશે અને તાલુકા વાઇઝ લોકોને જવાબદારી આપવામાં આવશે. આ જવાબદારીમાં કોઈને પ્રમુખ, ઉપપ્રમુખ કોઈને બનાવવામાં આવશે નહીં, પણ કામગીરી માટેની જવાબદારી આપવામાં આવશે કે કોઈ તાલુકામાં 60 ગામ છે, 70 ગામ છે, બરાબર, તો કોઈ તે તાલુકાના 4-5 વ્યક્તિને જવાબદારી આપવામાં આવશે કે તમારા તાલુકાના એટલા ગામ છે, તમારે કરવાના છે, અને જે લોકોને તે તાલુકામાં જોડાવવું હોય તો તે વ્યક્તિનો કોન્ટેક્ટ એ કરવો. કોઈને પ્રમુખ, ઉપપ્રમુખની નિમણૂક આપવાની નથી, માત્ર ને માત્ર જવાબદારી આપણે આપીએ છીએ કામગીરી બાબતની. જે ભાઈઓને જે તાલુકામાં જોડાવવું હોય, બરાબર, તો તેમના માટે. અને ખાસ કરીને બને ત્યાં સુધી દરેક ગામના મિત્રો તમારા ગામની 10, 15, 20, 25, 50 હો, જે પણ લોકોને અમારી કામગીરી સારી લાગતી હોય અને અમારા સંગઠન સાથે જોડાવવું હોય તો લિસ્ટ ગામનું જ બનાવે, બરાબર, અને આ ગામનું લિસ્ટ બનાવી અમને અમારા સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. એટલે બને ત્યાં સુધી ગામનું લિસ્ટ આવે એવો પ્રયાસ કરશો, કેમ કે સિંગલ સિંગલ જે અપોઇન્ટમેન્ટ આવી છે તો તેમાં તો બહુ તકલીફ પડી ગઈ. એટલે ઘણું બધું તો અમે ઉતારી લીધું છે, પણ પાછળથી જે વોટ્સઅપ નંબર એક જાહેર કર્યા હતા એમાં તો સાવ પૂરું આખું વોટ્સઅપ હેંગ થઈ ગયું હતું અને વોટ્સઅપ પણ બેન થઈ ગયું. ત્યાર પછી એક ગૂગલ લિંક હતી, બરાબર, તે આપણે મૂકીએ અને તેમાં એક જ દિવસમાં કંઈ 2500 કે 3000 લોકો એમાં જોઈન્ટ થઈ ગયા. ખાસ કરીને સંગઠન સાથે જોડાયેલા જે પણ વ્યક્તિ પાસે લિંક હોય તો લિંક કોમેન્ટમાં તમારે મૂકવી, એટલે જે ભાઈઓ જોડાયા ના હોય, બરાબર ને, જે ગામના લોકો જોડાવા માગતા હોય તો આ લિંક, બરાબર, ઓપન કરી બહુ વ્યવસ્થિત રીતે આખું નામ, ગામનું નામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર એટલું સબમિટ તમે કરશો એટલે તમારું એક્સેલમાં અલગથી ફાઇલ બની જશે. એટલે તમને ગુજરાતીમાં આવડતું હોય તો ગુજરાતીમાં, ઇંગ્લિશમાં આવડતું હોય તો ઇંગ્લિશમાં, બરાબર, તમે ભરી શકશો, બરાબર. એટલે અમે અહીંયા એ વ્યવસ્થિત કરી લઈશું, એટલે અલગથી એક્સેલમાં ફાઇલ બની આવે. એટલો થોડોક સહકાર આપજો બધા મિત્રો, સિંગલ સિંગલ કરતા. અને જે મિત્રોએ એટલા દિવસમાં મને ફોન કર્યા છે, ખાસ કરીને આગેવાનો શ્રી, બરાબર, તો જે આગેવાન મિત્રો અમારી સાથે જોડાવા માંગતા હોય, ભલે કોઈ બી સંગઠનમાં હોય, અમને કંઈ વાંધો નહીં, આયા કંઈ પ્રોટોકોલ છે ને, તો તે મિત્રો મને ફરી પાછો અમારો કોન્ટેક કરી અને કોલ કરજો, બરાબર. કેમ કે ઘણાના મિત્રોના ફોન આવી ગયા અને મેં તેમને પણ કીધું હતું કે ઘડીએ ઘડીએ તમે યાદ કરાવજો, બરાબર. એટલે કદાચ મગજમાંથી નીકળી ગયું હોય કામગીરીના હિસાબે. તો જે પણ લિંક ફોર્મ ભરી દીધું, વેરી ગુડ. એટલે જે પણ મિત્રો એ જવાબદારી સામેથી ફોન કરીને સ્વીકારી છે, ચિરાગભાઈ અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ. અને ઘણા મિત્રો એવું કીધું કે આ 5-10 ગામની જવાબદારી ચિરાગભાઈ અમારી, ફલાણી જગ્યાએ અમે કોક 52 52 કે 45 ગામના જે પ્રમુખો છે તેમના પણ આપને ફોન આવેલા, બરાબર. તો એ બધાને આપણે વ્યવસ્થિત રીતે, બરાબર, આપણે સંગઠનમાં જોડશું અને તમારા વિસ્તારની પણ તમે જવાબદારી લ્યો, બરાબર, તેવી આશા રાખું. અને આજે મને બહુ આનંદની વાત થાય કે આપણા માર્ગદર્શક એવા બીસી રાઠોડ સાહેબ સાથે આજે ઘણી બધી ચર્ચા કરી, જે આપણે એક દિવસની જે સભા રાખવાની છે, બરાબર, તો એ સભાનું આપણે નામ શું રાખવું, બરાબર, કે કોળી સભા રાખવું, જાગૃત સભા રાખવું, કાવો XYZ, બરાબર. તો બીસી રાઠોડ સાહેબે ઘણા બધા નામ આપણે સજેસ્ટ કર્યા છે. અને એક બહુ મને વાત એની ગમી કે આપણે જ્યારે આ સભા ચાલુ કરીએ તો આપણે સંવિધાનનું પુસ્તક રાખી, સંવિધાનનું પુસ્તક રાખી અને આપણે આપણી સભાનું શરૂઆત કરશું એવું એમણે કીધું. એટલે મને બહુ આનંદ વ્યક્ત કરું છું કે કોઈ બી મહામાનવ, કોઈ ઈશ્વરનો ફોટો નહીં, પણ આ ભારત દેશનું જે સંવિધાન છે તે સંવિધાનની આપણે પૂજા કરી, બરાબર, તે સંવિધાનને આપણી સામે રાખી દરેક સભા આપણે સંવિધાનની સાક્ષીમાં અને સંવિધાનને સાથી રાખીને આપણે શરૂઆત કરશું. એટલે બહુ એક બહુ સારામાં સારી એને વાત કરી છે, બરાબર. એટલે હા, એટલે ખાસ કરીને આપણે આ શરૂઆત કરશું અને ખૂબ જ આનંદ આવશે અને આ આપણા સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માટે છે. મિત્રો, ખરેખર જ્યાં અન્યાય થાય છે, શૈક્ષણિક ગેરરીતિઓ, બીસી રાઠોડ સાહેબ બહુ બધી વેદના કહેતા હોય, સાહેબ ભાઈ કે એટલી બધી દરરોજની મહેનત આપણે કરીએ છતાં આપણી વાત લોકો સુધી પહોંચતી નથી. પણ મને કે તમે જે મુવમેન્ટ જે ચાલુ કરો છો એ મુવમેન્ટથી મને વિશ્વાસ છે કે સમાજના લોકોમાં પરિવર્તન આવશે. ઘણી બધા અન્યાયો થાય છે, કોને ખબર? ચાલો, 2022માં પોલીસની દોડમાં 25માંથી 25 ગુણ લેવાવાળા ઓબીસીના ઉમેદવારો 71% હતા. આપણા છેવાડાના ઘર સુધી આ ખબર નથી. હું કામે દોડના માર્ક કાઢી નાખ્યા? એટલે કેમ કે આ જાતિવાદી સરકારને ખબર હતી કે કોળી ઠાકોર, કોળી પટેલ, ભરવાડ, આહિર, રબારી, હુઈ, હુતાર, મિસ્ત્રી, બરાબર, દરજી, સથવારા, ઓબી સમાજની 146 જ્ઞાતિ, તે સિવાય આદિવાસી, દલિત સમાજ, માઇનોરિટી કે આમના દીકરા દીકરીઓ, બરાબર, ખાસ કરીને ઓબી સમાજના જે ઉમેદવારો છે તે દોડમાં નીકળી જાય છે. 71% 2022ની ભરતીમાં દોડના માર્ક સાલાવા કાઢી નાખ્યા. વિચાર કરો, મતલબ એ કે તમારા દીકરા દીકરીઓ કોન્સ્ટેબલ બને નહીં. આ જ રીતે ગૌણ સેવા આયોગ પસંદગીના સિલેક્શન કમિટી જે મૌખિક ઇન્ટરવ્યુ લે, આમ બદપ પારીને પ્રશ્ન પૂછીને, તો સિલેક્શન કમિટીમાં બધા બીજા, આપણો તો કોઈ નહીં. એટલે મૌખિક ઇન્ટરવ્યુમાં આપણો અન્યાય થાય છે અને આપણે જીપીએસસી 1-2 પાસ કરી શકતા નથી. આ વાસ્તવિકતા છે. તો આ વાત ઘર સુધી પહોંચતી નથી. પછી બજેટની વાત લઈ લ્યો, બરાબર, સચિવોની કામગીરી તમે જોઈ લો, તાલુકા જિલ્લા પંચાયત કલેક્ટરની કામગીરી શું છે, મામલતદારની કામગીરી શું છે, આઈએસ આઈપીએસ અધિકારીની કામગીરી શું છે, સરપંચની કામગીરી શું છે. આ કોઈ પણ બાબતનું નોલેજ આપણા સમાજના લોકોનું નથી. પોલીસ પ્રશાસન બરાબર કઈ રીતે કામગીરી કરે છે, જામીનપાત્ર ગુના કયા છે, બિનજામીનપાત્ર ગુના કયા છે, સામાન્ય અરજી લખવા પોલીસ સ્ટેશનમાં જાય ને તો આપણે ડર લાગે છે, બરાબર. આરટીઆઈ કરવામાં આપણે ઓલું થાય, ભરતી આવીને વહી જાય છે તો આપણે ખબર નથી પડતી. આવી ઘણી બધી બાબતો છે. દર અઠવાડિયે એક વિષય સાથે, બરાબર, એક વાર નક્કી કરશો અને આ એક વારે એક સમય નક્કી કરશો અને આ સમય 1 કલાક આપણે સાથે બેસી, બરાબર, આ બધી ચર્ચાઓના બધા વિચારો ઘર ઘર સુધી પહોંચે તેવો પ્રયત્ન કરવાનો છે. બીજું એ કે ક્યારે પણ કોળી સમાજના દીકરાઓને પોતાનું કામ કરવા માટે કોઈની જરૂર ના પડવી જોઈએ, એવા તો આપણે કાબી કરવાના છે. જે લોકો સભામાં આવશે ને, હું દાવા સાથે કહું, જે કોળીના દીકરા આપણી સભામાં બેઠા હશે એને હું એટલું વટથી કહું કે એનામાં એટલી તો ખુમારી આવી હશે, એટલી તો એનામાં હિંમત આવી હશે કે કોઈ બી સરકારી કચેરીનું કામ જો આમ કોલર ઊંચો રાખીને વટથી કરતા થાય.
અંદરનો જે ડર છે ને એ બહાર કાઢવાનો છે. આપણે શું કરીએ, પોલીસ સ્ટેશનનું પગથિયું ચડીએ ને તો આપણે બીક લાગવા માંડે, ગાળ દેશે તો, હે ધમકાવશે તો, આવો ડર છે ને વાસ્તવિકતા છે ભાઈ. તમે જાઓ તો તમારું કોઈ સાંભળતું નથી. હું કામ સાંભળતો નથી? કેમ કે તમે કાયદો જાણતા નથી એટલે નથી સાંભળતા. બાકી એક વખત સભામાં આવો, કાયદો જાણો, કોની માએ સવા શેર હુંડ ખાધે તમને કોઈ તુકારો કરીએ. પણ લડવાની હિંમત હોવી જોઈએ. જ્યારે આપણે ખોટું નથી કર્યું તો કોઈના બાપની બીક રાખવાની નથી. તમને એમ થતો હોય ચિરાગભાઈ જેમ ફાવે મજા આવે એમ ભાષણો ઠોકે છે, શું કામ? આ વેદના છે. આપણે ખોટું કરતા નથી અને આપણે કોઈનું ખોટું વિચારતા પણ નથી, પણ અમારા ભાગનું છે એ કોઈક છીનવીને લઈ જાય એ થોડુંક આપણે સહન કરવાનું છે ભાઈ. અન્યાય સામે જે અવાજ ન ઉઠાવે ને ગુલામી સ્વીકારી લીધી કહેવાય. અને અમે એ કોડીનું લોહી આપણે નથી ભાઈ, ગુલામી સ્વીકારવાની નથી, વટથી લડવાનું છે. શું સત્તા તમારા હાથમાં છો એટલે તમારા શું કાંઈ તમારા બાપની પેઢી થોડી થઈ ગઈ કે મજા આવે એમાં કોળી ઠાકોરને, માલધારીને, આદિવાસીને, દલિત સમાજને, ઓબી સમાજને નચાવો? હે, સત્તા તમારા હાથમાં છે, રાજા તમારો છે, એટલે તમે હું અમારો ઉપર અન્ય અત્યાચાર કરો નહીં, સાખી લેવામાં આવે ભાઈ. મિત્રો, યુદ્ધ કરવાની જરૂર નથી, સત્તા એ જ કલ્યાણ. અને સત્તા માટે આપણે લોકોને સાથે રાખવા પડશે, બરાબર? ઘર ઘર સુધી પહોંચવું પડશે, આપણા વિચારો ઘર ઘર સુધી પહોંચાડવા પડશે. એ પહેલાં પણ કીધું કે 90% સમાજને એક પણ પક્ષો સાથે કાંઈ લેવા દેવા નથી મિત્રો, યાદ રાખજો. થાય છે કેવું, ગામના 5-10% કોઈ રાજકીય પક્ષમાં છે ને આપણે કોઈ નાની મોટી કામગીરી છે, બરાબર, દવાખાનાની કામગીરી હોય, મામલતદાર કચેરીની કામગીરી હોય, પોલીસ સ્ટેશનની કામગીરી હોય, તો આ બધી કામગીરી આપણે ગામમાં એ 5-6 વ્યક્તિ હોય ને રાજકીય રીતે, તો એને આપણે કહીએ છીએ કે મારું કામ છે, આ કરાવી દો ને. આપણે એના હોશિયારા થઈને બેસીએ છીએ, પણ તમે જ તમારું કામ કરતા થઈ જાઓ, બરાબર? આપણી ટીમ આપણું કામ કરતા થઈ જાઓ. ગામના 15 યુવાનો કે 20 યુવાનો એવા તૈયાર થઈ જાય કે આ સમાજને સત્તા ઉપર પહોંચાડવા માટે મહેનત કરે, લોકોને વાસ્તવિકતા માટે જાગૃત કરવા માટે મહેનત કરે, અને એ જ લોકો સભામાં આવતા લોકો જો ગામનું કામ કરતા થઈ જાય, પોતાના ગામનું, બરાબર, તો હું નથી માનતો કે કોઈ તમારો ઉપયોગ કરીએ ને તમારા મત કોઈ ખરીદીને લઈ જાય. કેમ કે પીડા કોને હોય ભાઈ? પીડા જે મજૂરી કામ કરે છે, જે ભાગ્યા રાખે છે, જે ટાણે ટાણાનું કરે ને, એને પૂછો તો ખબર હોય કે પીડા કેને કહેવાય, બાળકોના શિક્ષણની પીડા કેના કહેવાય, આરોગ્યની પીડા કહેવાય. આજે પણ આપણે સ્કેનર વાયરલ કરીએ છીએ કે ભાઈ ફલાણા વ્યક્તિને પૈસાની જરૂર છે મેડિકલ માટે, છતાં આપણે લાચારી વ્યક્ત કરીએ છીએ. ઘણાને મદદ મળે છે, ઘણા નથી મળતી. હે, ઘણા એવા ગરીબ પરિવારના યુવાનો એવા હશે હોશિયાર કે નીટમાં સારા માર્ક આવ્યા છે, એક બે માર્ક રહી ગયા છે, સરકારી કોલેજમાં વારો નહીં આવે, હવે એને એમબીબીએસ કરવું છે, શું કરશો તમે? હે, એની કેપેસિટી જ નથી કે તે ડૉક્ટર બની શકે. તો તેના માટે શું કરવું પડે? તો તેના માટે આપણા મત છે, આપણે સૌથી વધારે ટેક્સ ચૂકવીએ છીએ, તો તેના માટે સત્તા ઉપર પહોંચવું પડે. સત્તામાં પહોંચશો તો આ બધું પરિવર્તન થશે. ચાલી નહીં, બીજી ચાલી સરકારી કોલેજો આવે, સત્તામાં બેઠા હોય તો આવે, બાકી ના આવે. દોડના માર્ક કાઢી નાખ્યા, સત્તામાં બેહો તો દોડના માર્ગે પાછા આવે. આ સત્તાની તાકાત છે. મેં પહેલા પણ કીધું, જેમ કસ્તુરી માટે હરણ છે ને દોટ મૂકે કે નહીં આખા જંગલમાં સુગંધ હાટું, પણ કસ્તુરી મુર્ગ હરણને ખબર નથી કે કસ્તુરી મારી નાભીમાં છે. એમાં સમાજને જે કસ્તુરી, બરાબર, કસ્તુરી સમાન જે મત છે ને, આપણા સમાજને ખબર નથી સૌથી વધારે મત આ કોળી પાસે છે. ખાલી એટલું જણાવી દો કે 90% કોળી સમાજ એક સાઈડ આવતા રહ્યો, કોઈની જરૂર નથી. 90% કોળી સમાજ એક સાઈડ આવતા રહ્યો, 10% રાજકીય લોકોને સાઈડમાં રહેવા દો. 90% સમાજને એક બાજુ લેવાનો પ્રયત્ન કરો. મને આશા છે જ્યારે તમે જાગૃત થાઓ ને, ઓબી સમાજની ઘણી બધી જ્ઞાતિઓ છે તમારી સાથે જોડાશે. એસી ને એસટી સમાજ જાગૃત છે. સમય આવે, સમય આવે, આપણે કંઈક એવું પરિવર્તન કરીએ કે આ લોકોને આપણા ટેકા વગર સરકાર ન બને. જે લોકોને એવો ફાંકો છે ને કે અમે સત્તા ઉપર બેહીને અમે જાતિવાદી કરીને અમે અમારા સમુદાયનો વિકાસ કરી નાખશું, તો આ ફાંકો આપણે કાઢવાનો છે. હે, આ ફાંકો કાઢવાનો છે. જે આપણા આગેવાનો મળવા જાય ને ગૃહમંત્રી કલટી મારીને રાજકોટ વહી જાય. હે, આવું જ જોવાનું છે, આવું જ સહન કરવાનું છે. નિવેદન આપ્યું ક્યારે? મુખ્યમંત્રી, ગૃહમંત્રી કે ઉપમુખ્યમંત્રી એક નિવેદન આપ્યું હોય તો મને કયો આપ્યું? નહીં આપે. હું કામ? એને કોળીની કઈ ચિંતા જ નથી. મને તો ઘણી બધી જગ્યાએથી એવા સમાચાર મળ્યા છે કે આપણા રાજકીય આગેવાનો જાય ને તો ચાલુ મુખ્ય પેલાના મુખ્યમંત્રીને સમાચાર આવ્યા, ગૃહમંત્રીને એવા સમાચાર આવ્યા, એમ કે આ કોરિયું હું ઉપાડો લીધો છે, શું કે આ કોરિયું હું ઉપાડો લીધો છે, એમ આવા શબ્દો સાંભળવા મળે છે આપણા રાજકીય આગેવાનો. કહેતા કોઈ નથી, અંદર ખાને બધા સમાચાર મળે, અંદર ખાને બધા સમાચાર મળે છે, પણ કેવું કોને? કોઈનું કાંઈ ભોજ્યો ભાઈ હાલતું નથી. તો હાલતું નથી તો હકાવવા માટે આપણે શું કરવાનું? એના માટે આપણે એકી સાથે રહીને લડત લડવી પડશે. કોઈ એક ચિરાગ ઝાલાથી પરિવર્તન આવવાનું નથી, બરાબર? શૈક્ષણિક ગેરરીતિઓ થાય છે, બરાબર? આપણે અસંખ્ય નોકરીઓ ભાઈ ખવાઈ જાય છે. તમે જો આજે કટ ઓફ આપણું અપ જાય છે, હુકામે જાય છે કે આપણે વસ્તી પ્રમાણે પ્રભુત્વ આપવામાં 60% વસ્તી 75%માં ઉમેદવારી નોંધાવે છે, તો તમારું કટ ઓફ તો અપ જ લેવાનું ને, એ થોડુંક માઇનસ લેવાનું છે. 10% લોકો 10માં અરજી કરે, ઉમેદવારી નોંધાવે, 7 ને 15% એમાં ઉમેદવારી નોંધાવે, તેનું તો કટ ઓફ માઇનસ જ જવાનું છે. કેમ કે વસ્તી પ્રમાણે એટલી ટકાવારીમાં ભાગીદારી નોંધાવે છે, એટલી ટકાવારી એને મળે છે. આપણે 60% છીએ, 35% કોળી છીએ, 70% આરક્ષણ મળે, તો આમાં ક્યાં ભોજ્યો ભાઈ? આપણું બધી જગ્યાએથી સિંગદામેન હાંધા કરો ને ભાઈ, બરાબર? તો એ બહુ અઘરું છે. લાલુભાઈ, સંવિધાનની વાત કરવી સહેલી છે પણ અનુસરવી અઘરી છે. તેમની કોમેન્ટ છે એટલે હું વાત લઈ લઉં. લાલુભાઈ, હું પેલા જે હતો એ જ છું, એમાં કાંઈ ફેરફાર થયો નથી. આહિર સમાજના ઘણા મિત્રો છે ને એવું લાગે છે કે ચિરાગભાઈ જાતિવાદી કરે છે અને પોતાના સમાજનું જ ખેંચે છે. મેં હંમેશા સમાનતાની વાત કરી અને તમે મારા અગાઉના પણ ઘણા બધા સાંભળી લેજો, મારા સમાજને પણ ખબર છે. આરક્ષણના જનક અમે તો લાલુ પ્રસાદ યાદવને માનીએ છીએ ભાઈ, બરાબર? એનો ઇતિહાસ વાંચજો, તમારા આહિર સમાજમાં પણ કોઈને ખ્યાલ નહીં હોય કદાચ આરક્ષણ માટે જેણે મહેનત કરી છે. બહુજન સમાજના નેતાઓ છે ભાઈ, અખિલેશ યાદવ હોય કે એ હોય, અને એની પાસેથી શીખવાનું છે કે ઓબી સમાજનું રાજ કઈ રીતે આવે. અમે શીખાશે. હું તો એમ કહું કે આહિર સમાજના ભાઈઓ પણ શીખે. એટલે નવનીતભાઈનો જે બનાવ હતો, હજી પણ ચોખવટ કરી દો ભાઈ, કોઈ સમાજ પ્રત્યેનો ના હતો, અસામાજિક તત્વો પ્રત્યેનો હતો. કે કોઈને એવો અહમ હોય કે મારા મુખ્યમંત્રી હારે સંબંધ છે, મારા ગૃહમંત્રી હારે સંબંધ છે, મારા વડાપ્રધાન હારે સંબંધ છે, આ દેશના ગૃહમંત્રી હારે સંબંધ છે, બરાબર, મોહન ભાગવત સાથે મારે સારા સંબંધ છે, તો અમે બચી આવું, ગમે એના ટાટિયા ભાંગી નાખવું, અમારું કોઈ કાંઈ બગાડી ના લે, બરાબર? આવા જે પૂંજીપતિઓ છે, આ એની સામેની લડાઈ હતી. આમાં કોઈ જ્ઞાતિ સાથેની લડાઈ આજે પણ નહોતી અને પહેલાં પણ નહોતી. સામાજિક સંગઠનો ઘણા બધા છે ભાઈ, અમારા સમાજમાં પણ છે ને લાડ બધા સંગઠનો છે કોળી સમાજના. એટલા જેમ આહિર સમાજમાં સંગઠનો છે ને, એમ અમારા સમાજમાં પણ લાડ બધા સંગઠનો છે. સામાજિક સંગઠનોનું કામ શું હોય? મૂળભૂત સમસ્યા માટે ને મૂળભૂત હક અધિકારો માટે લડવાનું. એટલે આ મારી વાત પહેલા એ હતી અને આજે પણ છે. જેમ 60% દલિત સમાજ, 15% આદિવાસી સમાજ છે, એમાં 35% મારો કોળી સમાજ છે, બરાબર? એ આખો એક મોટો સમૂહ છે. એટલે મારી ફરજ એ આવે કે મેં જે સમાજમાં જન્મ લીધો ને એ સમાજને જાગૃત કરવાની પહેલી ફરજ એક કોળીના દીકરા તરીકે મારી આવે, બરાબર? એટલે હું ઓબી સમાજની સાથે રાખું છું એવું કંઈ નથી, બરાબર? હા, જે લોકોને માનસિકતા હોય ને મને જ્ઞાતિવાદી ચિત્તર હોય તો આપણે કંઈ એ વાંધો નથી, પણ હંમેશા આપણે સમાનતાની વાત કરી છે અને આપણે કોઈને પણ અન્યાય થવા દેવા માંગતા નથી. જેને જેના ભાગમાં હોય મળે ભાઈ, આપણે શું વાંધો, બરાબર?
આરક્ષણ માટે લડીએ છીએ, મૌખિક ગુણ, મૌખિક ઇન્ટરવ્યૂમાં જે અન્યાય થાય છે, નોકરીમાં જે ગેરરીતિઓ થાય છે, બજેટ માટે જે લડીએ છીએ, એ કંઈ ખાલી કોળી માટે થોડુંક છે ભાઈ? હે, એમાં તો બધાની ભાગીદારી છે. આહિર સમાજની છે, માલધારી સમાજની છે, આદિવાસી સમાજની, નાની નાની ઓબી સમાજની ઘણી બધી જ્ઞાતિઓ છે, બરાબર? દલિત સમાજની છે, માઇનોરિટી સમાજની પણ હિસ્સેદારી છે. તો જે આવા અવાજ ઉઠાવીએ છીએ, સંવિધાનની વાત કરીએ છીએ, તો સર્વ માટે છે, ખાલી કોળી માટે નથી ભાઈ. પણ 35% કોળી સમાજ અમારો જે છે ને ભાઈ, હજી પીડાય છે, બરાબર? હજી જ્ઞાતિવાદનો ભોગ બને છે અને હજી ઓબી સમાજની ઘણી બધી એવી જ્ઞાતિઓ છે કોળીને સ્વીકારવા તૈયાર નથી ભાઈ. આ વેદના છે, બરાબર? આ અમારા મારા મિત્ર છે લાલુભાઈ આહિર, સુરત જ રહે છે, માખડા, મને ભૂલ ન થતી હોય તો. અને અમે 2-3 વખત મળેલા પણ છીએ. કંઈ વાંધો નહીં, રૂબરૂ મળશું લાલુભાઈ ક્યારેક, બરાબર? તમારી જે આક્રોશ હોય એ તમે તમારા ઠલાવજો અમારા ઉપર અને અમે સાંભળશું પણ, અને એનો અમે પ્રત્યુત્તર ભાઈ જવાબ પણ આપશું, બરાબર? પણ ક્યારે પણ આપણે છે ને ભાઈ, ઓબી સમાજના જે પણ મિત્રો છે, બરાબર, મને આહિર સમાજના સરકારી કર્મચારીઓના પણ ફોન આવેલા છે ભાઈ. એ મામલતદાર સાહેબના હોત તો એક મામલતદાર સાહેબ છે રિટાયર, એનો પણ ફોન આવેલો. એણે બહુ મસ્ત મજાની આ બંને ભાઈઓએ વાત કરી કે ચિરાગભાઈ, તમે જે શૈક્ષણિક